પ્રયાગરાજમાં શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ અને માધમેળા પ્રશાસન વચ્ચે સંઘર્ષ વધી રહ્યું છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુરુવારે સોનીપતના મુર્થલમાં નાગી બાબા મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લીધો. સમારોહ દરમિયાન તેમણે પ્રયાગરાજમાં ચાલી રહેલા શંકરાચાર્ય વિવાદ પર પ્રતિક્રિયા આપી. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ધર્મની આડમાં સનાતન ધર્મને બદનામ કરવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. અવિમુક્તેશ્વરાનંદનું નામ લીધા વિના જ સીએમ યોગીએ કહ્યું, કોઈ પણ પરંપરાને તોડવાનો કોઈને અધિકાર નથી. ધર્મના નામે ઘણા કાલનેમી સનાતન ધર્મને નબળો પાડવાનું કાવતરું ઘડી રહ્યા છે. સનાતન ધર્મને નબળો પાડવા માંગતા લોકો સામે સાવધ રહો. સંન્યાસી માટે ધર્મ અને રાષ્ટ્રથી વધુ મહત્વનું કંઈ નથી. કાલનેમી એટલે શું એ સમજીએ તે પહેલા યોગીએ શું કહ્યું તે વિડીયો જોઈએ.
बहनों और भाइयों, एक योगी के लिए, एक सन्यासी के लिए, एक संत के लिए धर्म और राष्ट्र से बढ़कर के कुछ नहीं हो सकता। यही उसके जीवन का ध्येय होना चाहिए। उसकी व्यक्तिगत प्रॉपर्टी कुछ नहीं होती, धर्म ही उसकी प्रॉपर्टी है, राष्ट्र ही उसका स्वाभिमान है। अगर कोई राष्ट्रीय स्वाभिमान को चुनौती देता है तो हमें खुल करके उसके सामने आकर के खड़ा हो जाना चाहिए, उसकी चुनौती का मुकाबला करने के लिए खड़ा होना चाहिए। कोई धर्म के खिलाफ आचरण करता है, क्योंकि ऐसे तमाम KALNEMI होंगे जो धर्म की आड़ में SANATANDHARM को कमजोर करने की साजिश रच रहे होंगे। हमें उनसे सावधान होना होगा, उनसे सतर्क रहना होगा।
દર્શક મિત્રો, કાલનેમી એટલે શું? હિન્દુ પૌરાણિક કથાઓમાં કાલનેમી નામ ધરાવતા બે મુખ્ય પાત્રોનો ઉલ્લેખ જોવા મળે છે. કાલનેમી રાવણ મારીચ ગમે તેટલો સાધુતાનો સ્વાંગ રચે પણ તે છુપા ન રહી શકે, તેમના લક્ષણ જ બતાવી દે. રામાયણના વર્ણન મુજબ કાલનેમીએ માયાવી સાધુનું રૂપ ધારણ કરીને હનુમાનજીને છેતરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એક મગરના રૂપમાં રહેલી અપ્સરાએ હનુમાનજીને સાવધાન કર્યા. અંતે હનુમાનજીએ કાલનેમીનો વધ કર્યો હતો. અન્ય એક પૌરાણિક કથા મુજબ તે મહાન અસુર રાજા વિરોચનનો પુત્ર અને પ્રહલાદનો પૌત્ર હતો.
દેવ અસુર સંગ્રામ, જે સમુદ્ર મંથન પછીનું યુદ્ધ તરીકે ઓળખાય છે, આ દરમિયાન ભગવાન વિષ્ણુ દ્વારા તેનો વધ કરવામાં આવ્યો હતો. હવે આ પૌરાણિક વાત અને કાલનેમીનો ઉલ્લેખ જ્યારે સીએમ યોગીએ કર્યો છે અને કહ્યું છે, આજે ઘણા KALNEMI સક્રિય છે, જેઓ ધર્મની આડમાં સનાતન ધર્મને નબળો પાડવાનું કાવતરું ઘડી રહ્યા છે. આપણે તેમની નામે સતર્ક રહેવું જોઈએ. આજે આ ચર્ચા ચારેકોર થઈ રહી છે. હવે જોવાનું એ છે કે આવનારા દિવસોમાં KALNEMI શબ્દ પર કોની કેટલી પ્રતિક્રિયાઓ આવે છે. Bureau report, Mumbai Samachar.